Welcome back to my new vlog. I hope કે થોડુંક ઠીક હો ગઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે ગાઈઝ અગિયાર. અગિયાર વાગે આજનો વ્લોગ સ્ટાર્ટ થાય છે. કાલના વ્લોગમાં બહુ બધાને બહુ બધી મજા આવી. ચાલો ગાઈઝ, આજના વ્લોગનો સ્ટાર્ટ કરતા પહેલા જો સવાર સવારમાં છે ને મેરેજ છે સાંજે ને સવારમાં મહેંદી મૂકવાનું ચાલુ થઈ ગયું છે એકલા હાથે. જો આમાંથી જોઈ જોઈને મહેંદી મૂકે છે.
હમ
કેમ અત્યારે મહેંદી મૂકવાનો પ્લાન કરી નાખ્યો?
ત્રણ વાગે જવાનું, લગન સુકાઈ જાય ત્યાં.
તો લગ્નમાં જવાનું હોય ત્રણ વાગે મહેંદી મૂકીને જ જવાનું હોય એવું હોય.
સારા લાગે હાથ મહેંદી વાળા હોય તો એમાં શું વાંધો?
ઓહો ગાઈઝ, જો આ લોકોને
સોળ શણગારમાંથી એક શણગાર છે મહેંદી.
હમ ચાલો ગાઈઝ, તો મહેંદીનો શણગાર થઈ રહ્યો છે અહીંયા. ચાલો આપણે તો સવારનો નાસ્તો બાકી છે. આ બાજુ વાળનો શણગાર થાય છે. હા મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું જમવાનું બનાવવાનું એટલે બનાવી નાખ્યું અત્યારે?
અત્યારે ચા રોટલી જ બનાવ્યું.
ચા રોટલી જ બનાવ્યું છે એમને. તો ચાલો ચા ને રોટલી ખાઈ લઈ. ચા ને રોટલીથી યાદ આવી ગયું, કાલે સાંજે રાધિકાએ ચા બનાવી દીધો હતો અને ફાફડી ખાધી હતી મમ્મી. ફાફડી એટલી બેકાર આવી છે, તમે ખાધી હતી?
હમ મેં નથી ખાધી. હું ક્યાં ખાવા છું?
તમને લાગ્યું ને ખાલી લોટ ખાતા હોય એવું લાગે એમ?
પણ મેં ક્યાં ખાધી છે? હું ખાતી નથી.
નથી ખાધી એમને?
હા,
ઓકે ચાલો, અત્યારે જો બધા લોકો પોતપોતાનું કામ કરે છે. આ બાજુ બપોરની તૈયારી થઈ ગઈ છે, ખીચડી બનાવવાની છે એટલે દાણા પલાળી દીધા છે. જો કે કાલના વ્લોગમાં તમને કહી જ દીધું હતું. ચાલો હું પેલા છે ને હવે સવારનો નાસ્તો નાસ્તો થઈ ગયો ને આ બાજુ જો હજી મહેંદી મૂકવાનું કામ તો છે ને ચાલુ ને ચાલુ જ છે.
એમ થોડી મહેંદી મુકાઈ જાય એમ થોડા બે.
હે, બે હાથમાં મૂકવાની છે
હવે જોવી એક હાથ મૂકું પેલા.
તો આ હાથમાં કઈ રીતના મૂકી? આ હાથ તો એવું છે એમને ગાઈઝ, જો ટેલેન્ટ છે મહેંદી મૂકવા વાળાનું તે.
આમ આ હુકાઈ જાય આમ. હમ
ચાલો ગાઈઝ, આ બાજુ છે ને રોહિત રેડી થઈ. અમે બધા લોકોનું કેવું છે ખબર, અમે સવારમાંથી જ રેડી થઈ જાય. મેરેજમાં જવાનું હોય ને એટલે આપણે કાંઈ ટાઈમ લાગે બાગે નહીં, સીધું જવાનું જ રહે.
એ
હે
તમારે તો સવારમાંથી જ રેડી થવાનું, બૈરાઓને કામ હોય ને એટલે નવા કપડાં કે સાડી પહેરીને તો કઈ કામ થાય નહીં, એટલે જાતી વખતે જ તૈયાર થાય એમ.
એવું હોય. આ લોકો જાતી વખતે જ થાય અને જ્યારે મોડું થતું હોય ત્યારે જ વધારે મોડું કરે, એવું કરે. હે
બાઈને સોળ શણગાર આવે એમ.
હા,
છોકરાને કેવા કેવા શણગાર આવે? એક શણગાર આવે, એક શણગાર નહીં આવતો હોય.
ત્રણ ચાર જ આવતા છે એવું લાગે.
આ માથું ઓળું.
ત્રણ ચાર આવે ને શર્ટ પેન્ટ ને એમ માથું ઓળવાનું, ત્રણ ચાર જ આવતા છે.
કપડા બદલી
તમારે બધાને વાર લાગે.
હા, એમ એ છે.
ચાલો ગાઈસ, આ બાજુ જો ભાઈએ પાછા કપડા ચેન્જ કરી નાખ્યા. કેમ કપડા ચેન્જ કરી નાખ્યા? બ્લેક એન્ડ બ્લેક શું છે કે અરે કે જવાનું?
પેન્ટમાં આવું થઈ જાય જો, પેન્ટમાં ધૂળ છે, આવડું રસ ને એવું હોય ને ચોંટી જાય છે.
હે ગાઈઝ, આ પેન્ટ છે ને એક જ વાર હજી પહેર્યું છે અને શું થયું છે ને કઈ ખબર નથી, પણ બીજા પહેલે ને
એટલે લગ્નમાં જવું છે જો, આ એટલે જ બીજા ફેરવું છું ને.
તો કપડા ચેન્જ કરી લીધા. હવે આ પેન્ટ છે ને આપણે દુકાનવાળા ત્યાં જવું જોઈએ, કારણ કે દુકાનવાળા હે બ્લેક એન્ડ બ્લેક લાગે હારી આખી.
બ્લેક બનાવી દો એકાદી જોડી કેવી આખી,
હા હે
બનાવાય બનાવાય બ્લેક.
એકાદી બ્લેક એન્ડ બ્લેક બનાવી દો.
હમ
ચાલો આપણે બનાવશું, બે ભાઈએ ખરખી બનાવી.
હા,
ચાલો બ્લેક એન્ડ બ્લેક જોડી. ચાલો હવે તો હે કેમ
બ્લેક જોડી, બ્લેક જોડી બનાવાય જ નહીં, એ નેગેટિવિટી એને આકર્ષિત કરે.
આપણે પોઝિટિવિટીમાં જવાનું હોય ને તે જ પહેરીને જવાનું, એટલે નેગેટિવિટી આવે જ નહીં, સમજી?
કે કેવી જગ્યાએ જવાનું હોય ને તે રીતે. બાકી બ્લેક કપડામાં એમ થાય કે તમને ગરમી બહુ લાગે, વ્હાઈટ એન્ડ વ્હાઈટમાં ગરમી ઓછી લાગે. ચાલો હવે થોડું ઘણું કામ છે ને ફિનિશ કરીએ, પછી મળીએ બપોરના જમવા ટાણે. બપોરના એક અને જો જમવા માટે બેસી ગયા છીએ. જમવામાં વઘારેલી ખીચડી બનાવી છે મસ્ત મજાની.
બસ બસ.
જો બધા લોકો જમવા માટે બેસી ગયા છે ખીચડી ખાવા માટે. અને આ બાજુ શાક કેનું છે મમ્મી?
કારેલાનું છે.
કારેલાનું શાક બાજુમાંથી આવ્યું. તમે કારેલાનું શાક કેની હારે ખાઓ?
હું તો એમ જ ખાવ.
કોરે કોરું, કડવું ન લાગે?
હા, લાગે પણ કડવું નરવું એટલે હું ખાવ થોડુંક એમ.
આ ગાઈ સમર આવી ગયો ને, હવે હમણાં ટૂંક સમયમાં કાંઈક લીમડાનો રસ ને એવું પીવાનું આવે, એવું આવે ને મમ્મી?
હા, ચૈતર મહિનામાં આવે.
હજી બહુ વાર છે.
હા,
ચૈતર મહિનામાં છે ને લીમડાનું પાણી પીવો ને તો એમ કહેવાય કે આખું વરસ બીમાર બીમાર ન પડો.
બીમાર ન પડે.
ચાલો,
કેસુડાના પાણીથી નવાય હતા.
હે
એ તો નાના છોકરા હોય,
કેસુડાના પાણીથી આપણે નવાય
એ તો નાના છોકરાને.
એ તો આપણે નવાય લીમડાના પાંદડે કેસુડાના પાંદડે, પણ નાના છોકરાને વધારે
એવું કઈ ન હોય.
હમ હું
નવરાય.
મેં કયા લીમડાનું પાણી પીવાનું? મીઠા લીમડાના કડવાના?
કડવા.
કડવો હોય, મીઠા લીમડાના પાણી એ થાય. ગાઈઝ કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી ગઈ કે આંદો આનો બાર નિકોબાર ફરવા જાવ, તારું કેવું છે?
અમદાવાદ જવાય, એમાં શું વાંધો?
હે
કોઈ ન તો ત્યાં જ જવાય, ટ્રાફિક ઓછી હોય.
ન્યા તો નો હોળી ઉપર કહે છે, આપણે થોડું એવું કાંઈ ફ્રી સહી. ચાલો હવે ખીચડી ખાઈ લઈએ. આ બપોરના ત્રણ અને જો મમ્મી ને પપ્પા મંડપ મુહૂર્તમાં જવા માટે નીકળી ગયા છે. આપણે જવું સાડા ત્રણ ચાર વાગે, કારણ કે અત્યારે આપણું કાંઈ કામ ન હોય. આ બધું મમ્મી સાડી પહેરીને રેડી થઈ ગયા છે.
હા, રેડી થઈ ગયા હો.
કેમ આ અઢી વાગ્યાનું જવાનું હતું ને દોઢ વાગ્યાનું?
એવું કઈ નહોતું, અઢી ત્રણે જઈ જાય તો એમ, અઢી ત્રણે જયારે જાય ત્યારે એમ.
હે મેં તમને સવારે જેમ કીધું હતું ને કે અમારે રેડી થવામાં વાર ન લાગે. આ મમ્મીની જ પેલા કે દોઢ વાગે જવું છે ને હવે
મેં ક્યાં કીધું દોઢ વાગ્યાનું લખેલું છે એમ.
તો બે ત્રણ અઢી વાગે તો જવું પડે ને. હવે તમે સાડા ત્રણે પૂગશો.
હા, કે જઈએ હવે, હાલો.
ચાલો મમ્મીએ બધું બાંધી લીધું.
હા,
આ બાજુ ઉપર રેડી થઈને નીકળે છે. ચાલો ભાઈ અમે જાહું સાડા ત્રણ ચાર વાગે. સાડા દસ થઈ ગયા અને જો મેરેજમાંથી આવ્યા હતા ને બહુ મોટું નુકસાન ભાઈએ કરાવ્યું છે. ફોનનો ફોન તોડ્યો ને,
ફોન હજી હું નીચે ઉતરતો હતો ને હાથમાંથી પડ્યો.
હા તૂટી ગયો અંદરથી નહીં.
હવે હું હોય રામ જાણે,
હા હા તૂટી ગયો એ અંદરથી નહીં.
તૂટી ગયો હોય તો સારું, બીજું શું.
નકર મેં અને રોહિતે હારે ફોન લીધેલા છે, વન પ્લસ ના મેં રોહિતે હારે.
હા
તો હજી મારો હાલે છે,
આ વન પ્લસ થોડો છે.
હમ
અને આ બીજો એને બગડે
આ એને બીજો બગાડે છે ઈ.
ગાઈઝ આનો મને એ નથી ખબર આ ફોન કેમ હાચવતો હોય ને, કેટલી વાર એના ફોન પડે, કેટલી વાર.
અને આપણે કીધું હોય ને ઓલી એપ્લિકેશન ડાઉનલોડ કરજે ને આમ ને તેમ ને, કે હું એક એપ્લિકેશન ડાઉનલોડ ન કરું મારા ફોનમાં, તો એમ કહેતા
હા ફોન હા બગડી જાય ને આમ થાય.
હું મારા ફોનમાં છે ને કઈ કામ વગર સિવાયનું એક એક્સ્ટ્રા એપ્લિકેશન હું રાખતો જ નથી.
બગડી જાય એમ.
આપણે એક્સ્ટ્રા નથી રાખતો, પણ તે કેટલી વાર આ ફોન પસારતા મેં તને જોયો, કેટલી વાર.
એ તો હવે યોગ અનુસાર
પડી જાય, પડી
હે
પડી ગયા.
જાય તો એવું થોડું છે એમ.
હું યોગ અનુસાર કઈ.
જો ગમે કાંઈક પ્રસંગ હોય એટલે કેમ કાંઈક જોવડાવે સોગડિયાને,
કેમ કે
હા
તો કાંઈક હોય તો જોડતો ને એ હું જયારે ઉતરો ને
સો ઘડી વિષય
તો
સોગડિયું બીજું હાલતું
લેવો
કઈક વારે વારે
હશે પડી.
એટલે પડી જાય, જોવાના ન હોય એટલે પડી ગયો હોય એમ.
સોગડિયા જોવાના હોય. ચાલો આ બાજુ જો મમ્મી છે ને લગ્ન અડધા પૂરા થઈ ગયા તોય મહેંદી આજ મૂકવાનો
અમને મહેંદીનો શોખ બહુ એટલે ગઈ છે.
એવું નથી, હવે કાચ જ બદલવો જોઈએ. આ કેદુનો તૂટલો ગ્લાસ છે ને
નહીં. આ ફોન તો ગયો જ છે, એ પાકું છે.
ફોન ગાઈઝ સેમસંગનો દોઢ લાખનો ખર્ચો, હે પચાસ હજારનો ખર્ચો થઈ ગયો મમ્મી.
આની ડિસ્પ્લે ખાલી પચાસ હજારની આવે તો
કાંઈ કરાય નહીં, એ હાલે એમને નકવાનો હોય.
હવે કેટલા ટાઈમ લગી આ એમનો હાંકવો જોઈએ? ડિસ્પ્લે તૂટેલો જોઈ છે. તારું શું કેવું, કેટલા ટાઈમ હાંકશે?
એટલો મોંઘો ફોન લેવાય જ નહીં એના નથી પચાસ હજાર સુધી નો.
હે કાંઈ નહીં, હું લઉં છું બરોબર, પણ હું એટલો બધો પડવાનો તો બહુ ઓછો પડવા દઉં.
હા,
નહીં, આપણે પડે કે ન પડે વખાણ નથી કરવા કાંઈ.
હે વખાણ નથી કરવા એમ. ગાય ચાલો કાચ ઉખેડી નાખ્યો છે.
કાચ જ ગયો છે.
ના ના, આ કોર ઉપાડી લીધી.
હા, જો અહીંયા ઓલું થાવા મીડ્યું.
હે શું થાવ એ તો પછી વ્યાયામ હોય, એ તો ગમે.
હું વેમ અરે ઈ નહીં, આ જો અહીંયા જો ત્રણ ઓલા ટપ્પા થયા.
એ પરાણે દબીને તવડા પાડતા નહીં રેવા.
હે
મમ્મીનો હા આદર થવા મળ્યો તો
મને કાંઈ ન થાય હો.
જો આ ત્રણ ટપ્પા જો અહીંયા થાય.
એ તો નોર્મલી એવા છે.
આપે એ તો હાલે, આપને એમ કઈ વાંધો નથી,
ચાલો ગાઈઝ ફોન બસી ગયો કે કેમ થયું?
બચી જ ગયો.
પણ તે અત્યારે કવર પાછું સોટાડી દે એમને હજી આખી રાતમાં ક્યાંક પસાડી.
હવે એ નથી છોટાડો, હવે હુઈ જવાનું છે.
હાચી વાત કે નહીં? રાતે ઓલા ખાટલા ઉપર મૂકે ત્યાંથી પસાડશે.
વાડે વાડે.
હે હવે ઘડીક બેહી જા, સો ઘડિયું સારું નહીં
એ હવે પડવાનું તો
હવે છીક આવે તે બીજી છીક આવે ત્યાંથી બેહવાનું એને.
બેહવાનો. આ ગાઈઝ બીજી શીખની વાટ જોવી કઈ એવું હોય તો ચાલો હવે ખવારે ઉઠીને તો પેલા ભાઈ કવર નખાવા ઓલા કાચ નખાવા ક્યાંક જવું જોઈએ ને, આમ કરતો જોવા જ દે.
કાચ નખાવો જો. હા
એ કાચ નાખે એટલે આ ફાયદો ન કરે, જો તરત કાચ તૂટી જાય.
જો અહીંયા ટપકું પડ્યું જો.
એ તો નોર્મલ છે, એટલો બધો વાંધો નથી. એટલું તો કદાચ હોય તો યાદ ન હોય.
શું હોય નો હોય.
હે મમ્મીને બતાય તો મમ્મી કે
તો જો તો કેવું
જો આ ડિસ્પ્લે છે બરોબર, જો અહીંયા અલગ ટપકું પડે છે ને કલર.
છે એ તો આ એટલાકમાં કાંઈ ન ફેર પડે. આપણા ટીવીમાં અડધી ડિસ્પ્લે તૂટે તોય હાલે,
ગાઈસ ટીવીમાં જોવો તો એ તો તમને બતાવ્યું તું તોય હાલે છે, પણ ફોન વસ્તુ એવી છે રોજ હારે રાખવાની હોય ને એટલે આવું થાય.
તોય હાલે છે. તડકામાં હું
તો જો ભાઈ બહુ પસાડે છે તો રોહિતભાઈને કાલે કોમેન્ટમાં કહેજો કે ફોન હમણાં ઓછા પસાડે.
સાઈન ન પસાડે ને કોઈ સાઈન કોઈ ન પસાડે તો પડવાનો હોય.
હે હમ પડવાનો હોય પણ મમ્મીનું ધ્યાન તો મહેંદી પાડવામાં જ છે.
તો શું હોય મારે
ચાલો ગાઈઝ આજનો વ્લોગ છે ને અહીંયા એન્ડ કરી દઈએ છીએ. હાવ નાનો વ્લોગ છે, ચલાવી લેજો. એની એન્ડ કરતા પહેલા છે ને તમને કહી દઉં, અમે દાર્જિલિંગમાં ગયા હતા અને એમાં છે ને ઓલું
આ ફોન
કેવો સાઈન
હોળીમાં બેઠા બેઠા આપણે શું કર્યું ઓલું કહેવાય એને સ્કૂબા ડાઇવિંગ. હા સ્કૂબા ડાઇવિંગ કર્યું હતું દાર્જિલિંગમાં, બહુ મજા આવી હતી. ન જોયું તો જોઈ આવજો. તો એને કહેવાય કે પાણીની અંદર કરવી ને એને કહેવાય.
આકાશમાં ડ્રાઇવિંગ પાણીની અંદર જાય એને કહેવાય.
હા એ વાત હાચી. તો એને શું કહેવાય?
તે શું કર્યું મને ખબર.
રિવર રાફ્ટિંગ, સોરી હા રિવર રાફ્ટિંગ કર્યું હતું. તો જોઈ આવજો, બહુ મજા આવશે. બાકી આ ભાઈને હજી ફોનમાં જ તે બંધ કરશે ચાલુ કરશે, નીંદર નહીં આવે.
આવી જાય, આવી જાય.
હે આવી જાય
નીંદર આવી જાય.
હા,
આવી જાય. લાય હવે મને જોવા જ દે નિરાંતે, પેલા ટપકા ત્રણ જોવા જ
નીંદર તો પેલા જો તારે હું કરવાનું
તું પાછો પાડે તો બે ટપકા
દે.
કાંઈ કરવું નથી.
બીજા, તું પાડે તો બીજા બે ટપકા થાય.
આજનો વ્લોગ અહીં એન્ડ કરી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye.